કરમો લેબડી બેન. હે, લેબડી બેન. અને કરમો, પાણી પીવા જાવું? આપણે ખાસી બધી લેબડી વાળી પૈસા આવશે, આપણે શાક પાડીને લે હો. પાણી પીવા આવવું પડશે. કેવું છે પાણી? તારે કેવું છે? બરોબર. બે મુર્ગા આયા છે. મારા દાદાને ફોન કરીને બોલાવવા પડશે, કિશુ દાદા. હલો, હા કિશુ દાદા, બે મુર્ગા આયા છે, તમે આવો.
હા, આવો.
એ હા હા, પાછા જઈ એટલે હું જઉં. હમ તે લાગે.
આ કીધું દાદાના હાથમાંથી એકે મુર્ગો નહીં ગયો. અને શું જાય? હા હા હા, ઊભું ને, ઊભું ને, હમ ઊભું રે, હમ ઊભું રે, હમ ઊભો રે.
આપણા અડ્ડે ઉપર લો.
હમ ઊભું રે. ઓને ઉઠાઈ લે.
તું જઈ લો દાદા.
ઉઠાઈ લે. ઓને તાકાત ઓછી, ઓને બાજુ આ લે, આજુ ઓને ઉપર વાળ. બેહોશ કર દે, બેહોશ, બેહોશ કર. ઓને ઉઠાઈ લે.
ઓને ના છોડતા, નકર બધાને
હા, ઉઠાઈ લો, ઓને ઉઠાઈ લો, ઉઠાઈ લો. તારા કાકા યાર કિશુભા અંગા દુશ્મની કરીને બહુ મોટી ભૂલ કરી છે. ઉઠાઈ લો, ઉઠાઈ લો, મને ઉઠાવો જલ્દી. બખાડો નહીં કરવાનો, ચૂપ ચૂપ જઈ જા.
અલે તારી, આ તો કિડનેપર છે કિશુ દાદા છે. હવે મારા ગામ વાળાને કેવું પડશે. ગામના છોકરા છે. અલે તારી આછી મકા જોઈશે, જોવું પડશે. કોણ કાકાને કહેવા જવું પડશે હવે. એ બાબા, પેલા તમારા છોકરાને ને કૃષ્ણાભાઈ ભણિયાને લઈ જાય પેલા કિશુ દાદાની.
કોણ?
કિશુ દાદાની.
એ ચોકણ હતા?
પેલી મકા જ્યાં હી.
તો હાલજી મકા જાય?
પેલી મકા આમ પેલા વાહમો.
એટલે કોઈ કોઈ હતું અંગત?
ઉવે, કિશુ દાદા ની બે પેલા રહ્યા ને.
કોણ?
એ રહ્યા હતા.
તો ચોકઈ એટલે આપણે ગોમ ભેગું કરીને નહીં, પણ આપણે હાલ બે જણા જ, નકર ગોમમાં સાવ નહીં કરું.
સારું.
હળો.
બા, દોડો કે ફટાફટ. આ મકા જ્યાં હતા બા.
અલે.
અલે આ મકા બા.
ઓછાથી કઈ નશા માનતા, કાલે મંડપ બોજાય ના ઉજાગરા હતા. કનો ફોન ભણા?
હા.
કનો ફોન છે?
તમારા
કાકાનો છે. હલો.
આ તમારા ભણિયાને કિડનેપ કર્યો એમ કિશુ દાદા અહીંયાની.
કને?
કિશુ દાદા અહીંયાની.
અલા, કિશુ દાદા કે રહેવું છે કે જાવું છે? ચિયાનો છે કિશુ દાદા?
એ શી ખબર જીવાનો હે.
અને ચોકણ છે?
એ પેલા જો વાહ રહ્યો.
તુચી મકા જ્યાં છે પેલા તો રહ્યા જો.
આમ કા.
જો વાહમાં તો જ્યાં નહીં હોય રહ્યા. એ વાહ પાછળ પેલું જંગલ છે ને, જંગલ, એ જંગલમાં જ્યાં છે.
હોય એમ.
રેડી? તો એક કામ કરો, તમે બે જણા જો, એ ચોક કોણ કોણ છે, શું કરે છે. આપણે છોકરાને કોઈ હેરાન તો નથી કરે. અને જો આપણે બધા જાવ ને તો એ પાછળ ઉડી હટીએ. અને જેવા એરા તમે બે જાઓ, તમે ભાડીને કોઈ થાય, એરા ઉડે તો પછી અમે પાછા ભોણા બે અમે આવવાના. રેડી? તો તમે બે બે ચેક કરી આવો. જોડો. હવે હોયની વાત. હવે આ જો હાથ.
પેલા રે જો.
પેલા રે છોકરા મારી રાત.
પેલા રે.
હો, પેલા રે ઈ આપણા છોકરા અલ્યા ચેવા મારી છું.
મારી પેલા કૃષ્ણભાઈ ને ભણિયાને મારી હી.
સો હા, અલ્યા મારા છોકરાને મારી.
તમારો છોકરો છે.
હજુ આ એ રોવી.
અલે હું કહેવા જવાનો.
હવે શું? હવે આપણે કૃષ્ણાભાઈ, ના ના, પેલા આપણે ઓયની મજાક ચકાવ.
એ.
તમને કોને ખબર આલી લે હોય તમને?
આ કિશુ દાદા, હું પાવર કરવાનો નહીં આમાં.
તમને કોને ખબર આલી હોય?
કોણ કોણ છોડીએ?
ફોન પકડો તમે.
કોણ છોડ, કોણ છોડ, એક જણ કોણ છોડ. એ તમે કોણ છો? તમે છો કોણ? તમે છો કોણ?
તમે મારા
તમે બાટલી કોને આલી તમને?
હા.
તમારા છોકરાને ત્યાં કિડનેપ કર્યો.
જીવો તારો છોકરો.
યાર ઈ.
જીવો જીવાનો છોકરો. છોડ જવાને તું છોડજે. હવે મારે હાથમાં મેં જાય. છોડ જવાને તું, ઓને છોડજે તું.
દાદા, ફરી વાળો તમે તાર.
હા હા હા, 5 લાખ લાય અને તારા છોકરાને લઈ જા. 5 લાખ લાવીને તારા છોકરાને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. 5 લાખ લાવીને તારા છોકરાને લઈ જા, લઈ જા.
માં તારા આને હેરા ચમ આજે આયા ના? આઈ જો, એ ટૂકો કરી કોકે બોલાવે. આઈ જો.
ઓવે ઓવે.
કોક બોલાવે છો.
હડો, આપણે હડો, ઈકન જવું પડશે.
પેલા કાકો ને હતો.
હા, એ તોળા સાઈડ વાળું કોક હે.
હડ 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 હડ, ઓય ઓય. બંકો અમને ગમે હોય તો તમને ભમાવાની આદત છે હમણે. ત્યાં માણસો આપણા છે હજુ. આપણા માણસો છે હજુ.
હડો તમે મારજો.
આપણા જ છે. એ, લે,
ફોડી નાખો.
બીજું જાય.
મારે માણસો તો મારે છે.
આ એના પર.
માણસો મારે છે. હે, માણસો મારે છે, માણસો મારે.
અરે હું તો માને છું.
છોડ આ છોકરાને, છોડ આ ભણ્યા, છોડ ભણ્યો મારો રોવે.
છું.
આ ભણ્યો રોવે, ભણ્યો રોવે. હા, પકડ પકડ પકડ. ઓ કેમેરો, કેમેરો. અલગ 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 લડો બારે.
એ જુદા જુદા.
શું છે?
આજે મને યાદ આવ્યું હું અને આ ધોકું આવજો, જો મને ધોકું આવજો અને મને ભાગી નાખું.
કિડનેપ કર્યો છે. મારો ભણા કંચીએ પકડ્યો તો કંચી પકડ્યો તમે?
અરે હું આજે તો કોઈ, એ હું તો આવ્યો છું ને.
આમ ઓવે અમે તને કને પકડ્યો તો?
એ હું આજે છું લે. હા, હું નહીં આવ્યો.
મને પકડ્યો તો? મને પકડ્યો?
એ હું નતો આવ્યો ને. અરે પણ હું નતો આવ્યો.
આમ મને પકડ્યો તો? કને પકડ્યો આમ?
અરે આ તો મારી નાખે રે બચા.
એક તો જો બીજો બીજો કોણ હતો? બીજો બીજો હતો પડી તને કને માર્યો તો તને?
અરે બચાવો.
કોને પકડ્યો તો?
અરે આ તો અરે આ તો જો મારે છે.
કોને પકડ્યો તો? કોને પકડ્યો તો?
અરે હું તો હતો, હું નતો લે.
કોને પકડ્યો? ને તું હતો તું.
અરે હું નતો. આય આય
કોને પકડ્યો? કોને પકડ્યો? ખરો મને લઈ જાઓ.
અરે અરે મામા બચાવો.
આ રૂમાલ લે, આ રૂમાલ.
બાવડી લઈ લે, બાવડી લઈ લે, બાવડી લઈ લે, બાવડી. અરે બચા.
હા, વાઘો ના કદી વાઘ ના હોય. હા,
અરે
આનો બધો, આનો બધો, બધો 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 ખાલી ના.
અરે બચાવો.
લા, ભેળા બધા, ભેળા બધા, બધા ભેળા. હા હા હા, ત્રણ ત્રણ ભેળા બધા. લા ધોતી લા, આ ધોતી લા,
આગળ છે. હા, તું અહીંયા આવી જા. હું પણ મને એક જામે ઓજ ગજી નાખવા છે મને.
પેલો ધોતી લા,
લે કાળા મોટા
અહીંયા પણ માર્યું છે.
લે લે ભાઈ પકડ પકડ, કોરી મરી જા, કોરી મરી જા.
જાતું હોય છે તું જાતું.
એ કાપ પડે.
બસ કોના
અરે મારા મને મારે છે.
હું ફસાઈ ગયો.
કોના તો બાને કરી
અરે બચાવ, એ જોઈ જાય જોઈ.
પકડો, ચાલો. બસ બસ, ઉભા રહો, ઉભા રહો.
એ ગલફેટ કરજો. ઓસમાં ના દે.
હા, લડાવા નીકળી પડી. એ આમ ના કરે.
બરે
અરે ભાઈ, શું કરી મેં? અરે એવું નહીં કરવાનું બાજુ. અહીંયા મારી.
તમે કાળા કામ કરે છે ને ભણ્યા, આ છોકરાને પકડો, છોકરાને પકડો, છોકરાને પકડો.
અરે પણ એ હું તો લ્યા, પણ હવે નહીં પકડે, મને જવા દે.
ના, હવે તમારી વાત છે.
કરવા નહીં દેતો, તું કરવા નહીં દેતો.
બસ
અને આ તો જો મોઢું કાઢી દીધું, કોણ જો કર્યું છે તે જો. અહીંયા પણ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
હવે ભૂલ, તમે આવી ભૂલ કરો, છોકરાને પકડો, નાનો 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 હા, નાનો નાનો છોકરાને પકડો, તમને શરમ નહીં આવતી?
અચ્છા, હવે નહીં પકડે, હવે નહીં પકડે. અરે ભાઈ, હવે નહીં પકડે ભાઈ. અને આજા ક્યાં હતા?
અને તમે આખી ટીમ સોચો નહીં મને કહેજો.
આજા બે અમે જો આમાં
અને ચક્કુ દાદા જીઓ, અમે ચક્કુ દાદા, ચક્કુ
આરો આરો.
ચક્કુ દાદા નહીં મો.
દાદા, ચક્કુ દાદા, ચક્કુ તો ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા, તો ચક્કુ દાદા.
આયા ભાઈ, એ વાગુ
હે
મારી પાકડી પડી ગઈ.
એ ભાઈ, માર તો ખાવી જ પડે ને.
હવે એમ કહો, ઉભા રહો, ઉભા રહો છોકરો, ઉભા રહો. બસ હવે બસ, હવે નહીં મારા કે મારી ભૂલ થઈ ગઈ,
અમારી ભૂલ નહીં થઈ ગઈ.
નહીં થઈ ગઈ કે બા, નહીં થઈ ગઈ કે.
આને ભાઈ એમ તો કીધું જાની,
કે મારી ભૂલ થઈ ગઈ એમ કહો.
અમારી ભૂલ નહીં થઈ.
અમારી ભૂલ થઈ ગઈ.
વધારે હમણાં ગમમાં લઈ જાય પાછા.
એ આ એવું નહીં કરવાનું.
અમારી ભૂલ થઈ ગઈ.
હા, કે આજ પછી કોઈ દાડો આવું નહીં કરો.
આજ પછી આવું કોઈ કામ કરજો.
દોઢું બોલે, દોઢું બોલે, દોઢું બોલે, કે આજ પછી કોઈ દાડો આવી ભૂલ નહીં કરે એમ કહો.
અને અમારા કોક કરીને હવે છૂટી જવું પડશે. અરે હવે એવું નહીં કરું ભાઈ.
હવે એમ કે આવું કોઈ દાડો નહીં કરે એમ કહો. હવે બે હાથ જોડીને કહો કે ભૂલ થઈ ગઈ એમ કહો.
આવું કોઈ અમારી ભૂલ થઈ ગઈ.
અને આવું કોઈ દાદુ નહીં કરો.
આવું
રેડી રેડી, કોઈ દાડો ગમમાં નહીં આવે એમ કહો.
કોઈ દાદુ આવું પગલું નહીં ભરે કે ગોમો નહીં આવો.
રેડી. હવે તમને છોડી મળું છું હું ગમમાં, અને કોઈ દાડો ગમમાં ના દેખાવ જોઈએ. રેડી?
હવે ગોમમાં કોઈ દાદુ નહીં દેખાવ.
ના કદી દેખાણા તો લઈ લે.
પણ ભૂલ થઈ ગઈ હવે તો જવાની.
આ જોયો છે ને, હા એમ રેડી રેડી.
ના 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 ના, મેલજો મેલજો, મને બીક લાગે છે પાછું.
માફી માંગવાની એમ.
એ માફી જો નહીં માગવાની, તું જાણું બોલું.
હવે કે
એટલે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, ભૂલ થઈ ગઈ.
જય માતાજી, જય સદારામ બાબા, જય મહાકાળ. મિત્રો જોરદાર આવા નાના નાના છોકરાઓ અમુક છઠ્ઠામાં ભણે છે, સાતમાં ભણે છે, આઠમાં ભણે છે, અને પણ છોકરાનું ટેલેન્ટ એટલું મસ્ત છે ને કે જબરજસ્ત. આખો વિડીયો તમે જોયો છે, તમને ખબર પડી ગઈ છે કે કેવો વિડીયો છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ જણાવજો અને વિડીયો ક્યાંથી જોવો છો એ કહેજો અને લાઇક કરજો અને અમારી કૃષ્ણા ઠાકોર વ્લોગ ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આનો ભાગ બીજો પણ આવશે, આપણે બનાવવાનો બીજો ભાગ ઓનાથી હટકે બનાવવાનો છે ને, કડક બનાવવાનો છે ને, ઓનાથી જોરદાર જોરદાર બનાવવાનો છે અને ઓના કરતાં પણ હેવી લોકેશન લેવાનું છે.
ઓય લોકેશન સારું સારું લેવાનું.
કાલે કંઈક વિચારશું. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને આવા નાના નાના છોકરાઓને સપોર્ટ કરજો. મિત્રો હું ગામનો છું, હું સપોર્ટ કરું, પણ હવે સપોર્ટ કરવાનો તમારે છે, તો વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, રામ બાપાની જય, મહાકાળી માતની જય.
જય માતાજી.
તો અમારી આ કૃષ્ણા ઠાકોર બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.